નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે આ સિંગરને જોઈ શકતા હશો કે તેમને કેવા કપડાં પહેરે છે. તેમનો હાલમાં ફૂલ વિરોધ ચાલી રહ્યો છે, કારણ કે તેમને એવા નવરાત્રિમાં માતાજીના સોંગ ગાતા હોવા છતાં પરંતુ તેમણે આવા કપડાં પહેરીને સ્ટેજ પર અલગ અલગ ઇશારા કરી રહ્યા છે, જેથી આમનો ફૂલ વિરોધ થઈ રહ્યો છે. તેથી અનેક સિંગરો આના પર વીડિયો પણ બનાવી ચૂક્યા છે કે આવું ના હોવું જોઈએ. અને મિત્રો, ખરેખર આવું ના જોવું જોઈએ, કેમ કે માતાજીના પ્રસંગમાં આવા કપડાં પહેરીને ના ચડાય. અને પણ તે પણ માતાજીનું સોંગ ગાય છે, એ પણ તમે આ સાંભળી લેજો. અને મિત્રો, આ પૂરો વીડિયો જોજો એટલે તમને આગળ વીડિયો બતાવવામાં આવશે કે તેમ કઈ સોંગ ગાવી રહ્યા છે. તમે તો તમારામાં શું કહેવું છે, આવા કપડાં પહેરીને સ્ટેજ પર આવવું જોઈએ કે ના આવવું જોઈએ એ કોમેન્ટમાં જણાવજો. અને વીડિયો પસંદ આવે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આ વીડિયો જોઈ લો હવે તમે.
મારું ખોટું કરતા પહેલા કરજો એક વિચાર. કરતા પહેલા કરજો એક વિચાર, દુશ્મની કરતા પહેલા કરજો એક વિચાર. તો છોડી દે રે મારી માતાજી જોડે.